SABARKANTHAના પ્રાંતિજમાં આવેલી લઘુમતી સમાજની મદ્રેસાના આઠ બાળકો હિંમતનગર રેલવે સ્ટેશને જોવા મળતા સ્થાનિક પોલીસે પૂછપરછ કરી હતી, જેમાં તમામ બાળકોને શરીર પર વધતા ઓછા પ્રમાણમાં માર મરાયો હોવાનું સામે આવ્યું છે. તો રેલવે પોલીસે તમામને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કર્યા છે. જો કે કયા કારણોસર કોમળ ફૂલ જેવા બાળકોને કોને માર માર્યો તે હજુ ખુલી શક્યું નથી. જો કે આ મામલે પ્રાંતિજ પોલીસ મથકે પોલીસ ફરિયાદ થયા બાદ વધુ વિગતો ખુલે તેમ છે. SABARKANTHAના પ્રાંતિજમાં આવેલી મદ્રેસાના આઠ જેટલા બાળકો હિંમતનગર રેલવે સ્ટેશન ઉપર જોવા મળતા સ્થાનિક પોલીસ અધિકારીએ બાળકોને નામઠામ અને ટિકિટ બાબતે પૂછતા તેમને કોઈ સંતોષકારક જવાબ આપ્યો નહોતો, જેના પગલે રેલવે કર્મચારીઓએ બાળકોની વધુ પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તમામ બાળકો બિહારના હોવાનું ખુલ્યું હતું. સાથોસાથ ગત રાત્રેથી જ આઠ જેટલા બાળકો પ્રાંતિજમાં આવેલી મદ્રેસામાં સ્થાનિક કર્મચારી દ્વારા માર મરાયો હોવાના પગલે રાત્રિના સમયથી જ તલોદ તરફ ચાલી નીકળ્યા હતા. જો કે સવારે અમદાવાદથી અસારવા જતી મેમુ ટ્રેનમાં બેસી હિંમતનગર આવ્યા હતા, ત્યારે હિંમતનગર રેલવે પોલીસ દ્વારા તમામ બાળકોને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કર્યા હતા. તેમજ આઠ પૈકી એક બાળકને વધુ માર મરાયો હોવાનું ધ્યાને આવતા સિવિલ હોસ્પિટલમાં એક્સરે, સીટી સ્કેન સહિતની મેડિકલ ટીમ કામે લાગી હતી. જોકે હાલમાં તમામ બાળકોની સ્થિતિ નોર્મલ બતાવવામાં આવી રહી છે. તેમજ આવનારા સમયમાં તમામને પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ વધુ વિગતો ખુલશે તે નક્કી છે.
રેલવે પોલીસ આઠ બાળકોને સ્ટેશનથી લાવી હતી અહીંયા ઇમરજન્સી વિભાગમાં. તેમને વાગેલ હતું અને એમને એમના સ્કૂલમાં લાગેલ છે, સ્કૂલમાં લાગ માર મારેલ છે એવું એ બાળકો દ્વારા પ્રાથમિક હિસ્ટ્રીમાં જણાયું હતું. તેમની યોગ્ય સારવાર અહીંયા ઇમરજન્સી વિભાગમાં ચાલી રહી છે અને એક બાળકને હજી એના ઇન્વેસ્ટિગેશન થઈ જાય એ પ્રમાણે એને સારવાર આપવામાં આવશે. આમ સામાન્ય ઈજાઓ છે.
કેટલા બાળકો સાહેબ લેવા લાવવામાં આવ્યા હતા અને કયા પ્રકારની સારવાર કરવામાં આવી?
આઠ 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 બાળકો લાવવામાં આવ્યા હતા અને સર્જરી વિભાગના લાગતા વાગતા ઇમરજન્સી વિભાગો દ્વારા જોવામાં આવ્યું અને જે સામાન્ય ઈજાઓવાળા હતા એમને જે સારવાર આપવાની યોગ્ય હતી એ આપીને એમને ત્યાં ઓબ્ઝર્વેશનમાં રાખેલું છે.
એક બાળકને કંઈક.
તો નહીં, પણ ઇન્વેસ્ટિગેશન પેન્ડિંગ છે. કોઈ પણ વસ્તુ ઇન્વેસ્ટિગેશનની રિપોર્ટ્સ આવી જાય એના પછી આપણે નક્કી. આમ બાળકને એટલે ઇન્વેસ્ટિગેશન માટે આપણે રાખેલું છે.